સુરત અંગદાનમાં અગ્રેસર છે, ત્યારે 2024ના નવા વર્ષની શરૂઆતમાં 20 મહિનાના બાળકના અંગોનું દાન કરવામાં આવ્યું છે. સુરતી મોઢ વણિક સમાજના બ્રેન્ડેડ રિયાંશ યશ ગજ્જરના પરિવારે ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી 20 મહિનાના રિયાંશના કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરી પાંચ બાળકોને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી છે. લીવરનું ટ્રાન્સપ્લાન્ટ 12 વર્ષીય બાળકમાં મુંબઈની નાણાવટી હોસ્પિટલમાં, બંને કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની આઈકેડીઆરસીમાં બે જરૂરિયાતમંદ બાળકોમાં કરવામાં આવશે. સુરતથી મુંબઈ લીવર રોડ માર્ગે સમયસર પહોંચાડવા માટે સૌપ્રથમ વખત સુરતથી મુંબઈ સુધીનો 281 કિલોમીટરનો ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો હતો, જેમાં સુરત શહેર, સુરત ગ્રામ્ય, નવસારી ગ્રામ્ય, વલસાડ પોલીસ તેમજ મહારાષ્ટ્રના વિવિધ જિલ્લા પોલીસનો સહકાર મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે ગુજરાતની બોર્ડર ભિલાડ ચેકપોસ્ટથી મુંબઈની નાણાવટી હોસ્પિટલ સુધીના ગ્રીન કોરિડોર માટે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસજીએ પ્રત્યક્ષ દેખરેખ રાખી સહકાર આપ્યો હતો. B1 104, Omkar residency, Palanpur canal road, mini Virpur મંદિરની પાસે, પાલનપુર, સુરત ખાતે રહેતા અને અડાજણમાં આવેલા એચડીએફસી બેંકમાં હોમ લોન વિભાગમાં સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે ફરજ બજાવતા યશ અજયકુમાર ગજ્જરનો 20 મહિનાનો પુત્ર રિયાંશ તારીખ 28 ડિસેમ્બરના રોજ રાત્રે 7 કલાકે પોતાના ઘરના પહેલા માળેથી આકસ્મિક રીતે નીચે પડી જતા માથામાં ગંભીર ઇજાઓ થઈ હતી. પિતા યશ અને અન્ય પરિવારજનોએ તેને તાત્કાલિક અમર ચિલ્ડ્રન હોસ્પિટલમાં ડોક્ટર મેહુલ પંચોલીની સારવાર હેઠળ દાખલ કર્યો હતો. તારીખ 1 જાન્યુઆરીના રોજ paediatrician doctor Mehul Pancholi, doctor Forum Vaghela, doctor Pooja Mankadiya અને પીડિયાટ્રિક ન્યુરોફિઝિશિયન ડોક્ટર મયંક તેત્રોજાએ રિયાન્સને બ્રેન્ડેડ જાહેર કર્યો. ગજ્જર પરિવારના સુધીરભાઈએ ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંડલેવાલાનો ટેલિફોનિક સંપર્ક કરી રિયાંશના બ્રેન્ડેડ અંગેની જાણકારી આપી. રિયાંશના પિતા યશ, માતા ધ્વની, દાદાજી અજયકુમાર, દાદીમા મેઘનાબેન, નાનાજી રાજેશભાઈ, નાનીમા હર્ષાબેન, વરુણભાઈ, સુધીરભાઈ ગજ્જર પરિવારના અન્ય સભ્યોને અંગદાનનું મહત્વ અને તેની સમગ્ર પ્રક્રિયા સમજાવી. Arvind Rathod, ABC News Gujarat, Surat.